નમસ્કાર મિત્રો, વડોદરા જિલ્લાના પાદરા નજીક આવેલ મુજપુર ખાતે આવેલા ગંભીરા બ્રિજના તૂટી પડવાની દુર્ઘટનામાં મૃત્યુઆંક વધીને 18 થયો છે, જ્યારે હજુ પણ 3 લોકો લાપતા છે. સ્થળ પર રેસ્ક્યુ ટીમો સતત શોધખોળમાં લાગેલી છે. લાપતા લોકોમાં ગોધરા જિલ્લાના સરસવા ગામના સુખાભાઈ વસાવા, આણંદ જિલ્લાના દહેવાણના રહેવાસી રયજીભાઈ રતનસિંહ પરમાર અને આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના બામણ ગામના દિલીપભાઈ ઈશ્વરભાઈ પઢિયારના નામ સામે આવ્યા છે. એનડીઆરએફ, એસડીઆરએફ સહિત ફાયર વિભાગની ટીમો સતત તળાવના પાણી અને કાદવમાં શોધખોળ કરી રહી છે. સ્થાનિક લોકોએ પણ રાહત કાર્યમાં સહભાગિતા આપી છે. દુર્ઘટનાના 30 કલાક પછી પણ લાપતા લોકોના મૃતદેહ ન મળતા પરિવારોમાં ચિંતાજનક સ્થિતિ છવાઈ છે. તંત્રએ લોકોના સહયોગ અને ધૈર્યની અપીલ કરી છે. વડોદરા કલેક્ટર અનિલ ધામેલિયાએ આપેલી માહિતી મુજબ ઘટના બાદ ફક્ત 15 મિનિટમાં જ બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.